નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના સરથાના વિસ્તારમાં એક ઢોંગી ભુવાએ પરિણીતા પર દુષ્કર્મ આચરી રૂપિયા 14 લાખ રૂપિયા જેટલી માતબર રકમ પડાવી લીધીની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપી ભુવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સરથાના જકાત નાકા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં રહેતી મહિલાની આર્થિક સ્થિતિ નબળી હતી, જેને લઈને તેને આ ભુવાનો સંપર્ક આવ્યો હતો. જેથી આ મહિલા અવારનવાર સરથાના સિલ્વર ચોક પ્રમુખ સોસાયટીમાં રહેતા કનુ નારાયણ કરસુરા નામના ભુવા ઘરે દર્શન કરવા જતા હતા અને જેમને તે સમસ્યાની વાત પણ ભુવાની કરી હતી. અને જોકે આ દરમિયાન ભુવા અને તેની પત્ની ફરિયાદ મહિલાને એવી સલાહ આપી હતી કે તમારા ઘરમાં જે પરિસ્થિતિ છે તેને સુધારવા માટે થોડીક વિધિ કરવી પડશે, જે માટે થોડો ખર્ચો થશે. જેથી તે મહિલા ટૂંકે ટૂંકે આ ભુવાને અંદાજિત 14 લાખ જેટલી મતદાર રકમ આપી હતી. આ દરમિયાન ભુવાને વિધિના નામે ફરિયાદ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ સમગ્ર મામલે મહિલાની છેતરાયેલી અને પોતાની સાથે છેતરપિંડી થયાની જાણ થતાં પોલીસ સ્ટેશન પહોંચી હતી. જોકે સમગ્ર મામલેને લઈને સરથાના પોલીસ ભુવાના કનુભાઈ નારાયણપુરા સામે ફરિયાદ નોંધાઈ છે અને ભુવા કનુ નારાયણની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.